ગુણો: જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવી, પોતે જે જ્ઞાન મેળવેલું હોય તે બીજાને પણ આપવું, મોટા વ્યક્તિ વડીલોને સન્માન આપવું, ઈજા થતી કે પીડા થતી વ્યક્તિઓની સેવા કરવી, જિમ્મેદારી લેવી અને તેને સારી રીતે નિભાવવું, પરંતુ કોઈ કામોમાં ભૂલ થઈ જાય છે. મને પોતાના મનમાં એવું થાય છે કે લાઈફમાં હારી જવા ત્યારે પોતે પોતાને મોટિવેશન કરા. ખરાબ ગુણો: નિયમોનું પાલન ન થાય, મારું મન બીજી બાબતોમાં ભટકે, કોઈક સમયે વધારે પડતો ગુસ્સો કરવો, પોતાની ભૂલના કારણે બીજાને દુઃખી કરવું, જેટલું વિચારેલું હોય કે મેં આ કામ પૂર્ણ કરીશ તે કામ મારાથી પૂર્ણ થતું નથી.
કિંજલના સારા ગુણો: દુઃખી વ્યક્તિને હસાવવાનો પ્રયત્ન, બીજાની મદદ કરવા અંગે, બધા સાથે મિત્રતા રાખવાનો પ્રયત્ન. મને નાની ઉંમરમાં ગાડી આવડી ગઈ. પરીક્ષામાં ઓછા માર્ક્સ આવે તો પણ ખુશ. ખરાબ ગુણો: કોઈક વખત જૂઠું બોલવું, ક્લાસમાં કોઈ વખત ધ્યાન ન અપાય, કોઈ વખત ખરાબ શબ્દો બોલી દેવાય, આળસ આવે, ઊંઘ આવી જાય, બદલાની ભાવના, બદલાથી રાખવાનો વિચાર આવે, બીજાનો ગુસ્સો બીજા પર કાઢી દેવાય કોઈ વખત, ભગવાનની જૂઠી કસમ ખાવી.